સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર એટલે દેવની ભૂમિ ગણાય છે. ત્યારે અહીં ગોમતી ઘાટ પર અનેક મંદિરો પણ આવેલા છે. ત્યારે ડાકોર રણછોડજીના મંદિર પાસે સ્થિત સિદ્ધિ વિનાયકનું મંદિર પણ અતિ પ્રાચીન મંદિર છે. ત્યારે શ્રીયંત્ર પ્રમાણેની રચના ધરાવતું સિદ્ધિ વિનાયક મંદિર અનેક ચમત્કારોથી ભરેલું છે. અહીં ગણેશ મહોત્સવની શરૂઆત થઈ છે, ત્યારે 10મા દિવસે વિસર્જન કરવામાં આવે છે. ત્યારે ગણેશ મહોત્સવ દરમિયાન ભગવાન ગણપતિની સવારથી જ પૂજા અર્ચના પંડિતો દ્વારા શરૂ કરાય છે. અહીં પ્રસાદીમાં ગોળનો લાડુ, કેળા, સફરજન, દ્રાક્ષ, દાડમ તેમજ ગોળ ધરાવાતો હોય છે. ત્યારે ભાવિક ભક્તો માનતા રાખતા હોય છે તે પૂરી થતાં ભગવાનને ભેટ ધરાવે છે. ત્યારે સિદ્ધિવિનાયક મંદિર અતિ પ્રાચીન અને ચમત્કારિક છે. આમ ડાકોર ખાતે પણ નાના મોટા ગણપતિના 300થી વધુ પંડાલ બાંધી ગણપતિ દાદાના જુદા જુદા સ્વરૂપોને બિરાજમાન કરાય છે. તેમની શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપના કરાય છે અને જય ગણેશ દેવાના નાદ સાથે આખું ડાકોર શહેર ગણેશમય બની જાય છે. ત્યારે ડાકોર શહેરના ગોપાલપુરા વિસ્તાર, જૂના કુંભારવાડા વિસ્તારના ગણપતિ એ મોટું આકર્ષણનું કેન્દ્ર છે. અહીં 17 ફૂટની પ્રતિમા લાલબાગના રાજા જેવી હુબહુ બિરાજમાન કરાઈ છે. ત્યારે ગણપતિનો એક પગ સોનાનો બનાવ્યો છે, જ્યારે મસ્તક પર સોનાનું તિલક સજાવી ઠાસરા તાલુકામાં પ્રથમ વખત આ નજારો જોવા મળે છે. લગભગ 100 ગ્રામ સોનાના આભૂષણોથી સજ્જ મૂર્તિની શોભાયાત્રા 1 કિલોમીટર સુધી કાઢવામાં આવી હતી.
જય ગણેશ. વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીમ પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયેત. આજે ભાદરવા સુદ ચોથ ભગવાન વિઘ્નહર્તા ગણપતિ દાદાનો જન્મ મહોત્સવ છે. આ મંદિર ઘણું જૂનું પુરાતન મંદિર છે. ભગવાન રણછોડરાયજીની સ્થાપનાના એક દિવસ પહેલાં ભગવાન ગણપતિ દાદાની અહીં ગાડી સ્થાપના થઈ હતી. બીજે દિવસે પાંચમના દિવસે ભગવાન રણછોડરાયજીની સ્થાપના થઈ હતી. બીજું, આજે ભાદરવા સુદ ચોથ ભગવાન વિઘ્નહર્તા ગણપતિ દાદાનો જન્મ મહોત્સવ છે. આ નિમિત્તે ભગવાનનું અહીં ગાડી ષોડશોપચાર પૂજન થાય છે. પંચામૃત આદિથી ભગવાનનું પૂજન કરવામાં આવે છે. કેસર સ્નાન થાય છે. ભગવાનને પારણે ઝુલાવવામાં આવે છે. આજનો દિવસનું ખૂબ મહત્ત્વ છે. ભગવાન વિઘ્નહર્તા ભગવાન ગણપતિ દાદાનો આજે એમનો જન્મ મહોત્સવ છે. બીજું કે ભગવાનને દુર્વા ચડે છે, ફૂલ ચડે છે, લાલ પુષ્પ ભગવાનને ચડે છે. ભગવાનને મોદક પ્રિય છે, એટલે ભગવાનને લાડુ આદિનું પ્રસાદી ભગવાનને ધરાવવામાં આવે છે. આજનું ખૂબ મહત્ત્વ છે. ભગવાન વિઘ્નહર્તાનો આ જન્મ મહોત્સવ આખી દુનિયાની અંદર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. 10 દિવસ લગીન ભગવાનનું પૂજન, અર્ચન, ભજન, આરતી ઇત્યાદિ કરવામાં આવે છે. નવા નવા દરેક જગ્યા ઉપર પ્રસંગો કરવામાં આવે છે. ભગવાન વિઘ્નહર્તા દરેકને જીવનમાંથી વિઘ્ન હરે એવી ભગવાન ગણપતિ દાદાને મારી પ્રાર્થના. જય ગણેશ.
આ ડાકોરની અંદર ગણપતિ દાદાનું જે મંદિર છે એ રણછોડજીની સ્થાપના થઈ અને આગલા દિવસે અહીં આ ગણપતિ દાદાની સ્થાપના થઈ. બીજે દિવસે ડાકોર રણછોડજીની મંદિરમાં રણછોડજીની સ્થાપના થઈ અને આ સિદ્ધિવિનાયકનો આજે જન્મદિવસ છે, તો દર વર્ષે ભાવિક ભક્તો સૌ ભેગા મળી અને ગણપતિ દાદાની પૂજાના અર્ચન કરીએ છીએ અને એમને પાઈને અમે ઝુલાવીએ છીએ અને વર્ષોથી વર્ષો સુધી અમે આની પૂજા કરીએ છીએ.